નામ તમારું?
દેવેન્દ્રભાઈ રાવલ.
દેવેન્દ્રભાઈ, આ યુવકો દ્વારા એક છાશનું વિતરણ કરવામાં આવ્યું છે, કેવી કામગીરી?
ખરેખર અત્યારે એક તો ધોમ ધડકો તડકો છે અને આવા સમયે લોકો અહીંથી પસાર થતા હોય અને જે યુવા સમાજ છે એના દ્વારા જે છાશનું વિતરણ કરવામાં આવે છે, લાગણીથી, માનથી, પ્રેમથી બોલાવી અને જેટલી છાશ પીવા આવે છે એટલે લોકોને કહેવાય ને કે આ ગરમીની અંદર સરસ મજાની ટાઢક મળે છે. એટલે ખરેખર જે ગઢડાના જે યુવાનો દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, મારા ખ્યાલ મુજબ લગભગ દર અઠવાડિયે આ રીતનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને જાહેર સ્થળો પર જ રાખવામાં આવે છે, જેથી સામાન્ય લોકો આનો લાભ લઈ શકે.
મારું નામ સૂર્યકાંતભાઈ શાંતિલાલ સોમાણી. જે છાશનું વિતરણ જે ચાલે છે તે ગઢડા સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલે છે. ગત વર્ષે પણ પંદર દિવસ સુધી સતત અમે છાશની સેવા કરેલી, તે અમને દાતા મળતા રહે છે. તે ચાલુ વર્ષે પણ આ વર્ષે દર રવિવારે દર રવિવાર દર રવિવારે છાશનું વિતરણ કરીએ છીએ. તે ઉનાળાની અસહ્ય ગરમીને તે લોકો, મુસાફરો, રાહદારીઓ જે છાશ પી અને ઠંડક અનુભવે છે અને તે લોકો શીતલતાનો અનુભવ કરે છે. તે અમને જે કાર્ય તે દાતાઓ તરફથી મળે છે તે અમે દાતાઓનો ગઢડા સમાજ સેવા ટીમ તેમનો આભાર માને છે, ધન્યવાદ માને છે.